ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ 70% ભરાઈ જતા તળાજા અને પાલીતાણા તાલુકાના 18 ગામોને એલર્ટ મેસેજ અપાયો. ભાવનગર જિલ્લામાં ગઈકાલ સવારથી જ મેઘરાજાએ પધરામણી કરી હતી. ભારે વરસાદના કારણે જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને કારણે અનેક નદી નાળા છલકાયા છે. નદીઓમાં પાણીની આવક થવાથી કેટલીક નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ભારે વરસાદને કારણે શેત્રુંજી ડેમમાં પણ પાણીની સારી આવક થવા જઈ રહી છે. ડેમમાં ગઈકાલે 16 જૂનના રોજ સાંજે 7 કલાકે 1,27,460 ક્યુસેક પાણીની આવક થઈ રહી હતી, જેથી ડેમની સપાટી 24 ફૂટ પાર કરી ગઈ હતી. ત્યારે આજે 6 કલાકે જાણવા મળતી માહિતી મુજબ ડેમની સપાટી વધીને 29 ફૂટ 11 ઇંચ પર પહોંચી છે અને ડેમમાં 6,63,860 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમ પરના અધિકારી બાવધિયા સાહેબ પાસેથી જાણવા મળતી માહિતી મુજબ શેત્રુંજી ડેમની સપાટી વધી જતા તળાજા અને પાલીતાણા તાલુકાના 18 ગામના લોકોને એલર્ટ કરાયા છે અને નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના અપાઈ છે. જેમાં પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લપાળિયા, મેઢા, માયધાર, લાખાવડ તથા તળાજા તાલુકાના ભેગાળી, દાત્રડ, પીગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા, સરતાનપર બંદર સહિતના ગામોને તથા અન્ય લોકોએ સાવચેતી રાખવા સૂચના અપાઈ છે.